આજ રાતથી પૂરા 72 વર્ષો સુધી આ ચાર રાશિઓ પર ધન લૂંટાવશે સ્વયં ભગવાન Bholenath. બનશે આ ચાર રાશિઓવાળા કરોડપતિ, માલામાલ. શરૂ થશે ગોલ્ડન ટાઈમ અને થશે આ રાશિના લોકો પર ધનવર્ષા. જી હા મિત્રો, ભગવાન Bholenath રાશિઓમાંથી આ ચાર રાશિવાળાઓ પર ખૂબ વધારે પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી હવે આ ચાર રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર કરનાર અને આ રાશિવાળાઓને ભગવાન ભોલાનાથના આશીર્વાદથી મળવાની છે ખૂબ મોટી ખુશખબરી, જેનાથી આ ચાર રાશિવાળાઓનું જીવન પૂરી રીતે બદલાઈ જશે. હા મિત્રો, આ ચાર ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે, જે ચાર રાશિઓ પર ભગવાન Bholenath હવે પૂરા 72 વર્ષો સુધી ધન લૂંટાવનાર છે અને આ ચાર રાશિવાળા ધનથી માલામાલ થશે? તો મિત્રો, આ વિડીયોમાં તમને તે જ કેટલીક ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છે. તેથી તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરો જુઓ અને બિલકુલ પણ આ વિડીયોને તમે કટ ના કરો, કારણ કે આ વિડીયો આ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનું છે. તેથી મિત્રો, વિડીયોને આગળ શરૂ કરીએ તે પહેલા ભગવાન ભોલાનાથના સાચા ભક્ત આ વિડીયોને એક લાઇક અવશ્ય કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય શિવશંભુ અવશ્ય લખો, જેથી ભગવાન ભોળાનાથનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. હા તો મિત્રો, હવે વાત કરીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી વિશે જેમના પર ભગવાન Bholenath હવે પૂરા 73 વર્ષો સુધી ધનની વર્ષા કરનાર છે અને આ ચાર રાશિવાળા હવે ધનથી માલામાલ બનવાના છે. તો ચાલો શરૂ કરીએ મિત્રો. જી હા મિત્રો, આમાં કોઈ પણ શંકા નથી કે વ્યક્તિના જીવનમાં ગ્રહોનું ઘણું મહત્વ હોય છે. હા મિત્રો, જ્યારે વ્યક્તિના જીવનમાં કંઈક સારું કે ખરાબ થાય તો તેમાં ગ્રહોનો ખૂબ મોટો હાથ હોય છે. મતલબ એ છે કે જો કોઈ વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો તેના જીવનમાં બધું સારું થાય છે, જ્યારે જો ગ્રહોની સ્થિતિ સારી ના હોય તો વ્યક્તિના જીવનમાં દુઃખોનો પહાડ પણ તૂટી શકે છે. જ્યારે શાસ્ત્રો અનુસાર ભગવાન ભોલાનાથને આ પૂરી સૃષ્ટિના નિર્માતા કહેવામાં આવે છે. માત્ર એટલું જ નહીં, તેના ઉપરાંત ભગવાન વતી દેવોના દેવ મહાદેવ પણ કહેવામાં આવે છે. એટલે કે ધાર્મિક શાસ્ત્રો અનુસાર ભગવાન ભોલાનાથનું સ્થાન અત્યંત ઊંચું છે. જો કે ભગવાન Bholenath સ્વભાવથી જેટલા ભોળા માનવામાં આવે છે, એટલો જ વધારે તેમને ક્રોધ પણ આવે છે.
જી હા, આમાં કોઈ શંકા નથી કે ભગવાન ભોલાનાથને ખુશ કરવું અત્યંત સરળ છે. જી હા મિત્રો, જે વ્યક્તિ પર એકવાર ભગવાન ભોલેનાથની કૃપા થઈ જાય તો ચોક્કસથી તેનો સારો સમય આવવાથી કોઈ રોકી શકતું નથી. અને જે ચાર રાશિવાળાઓ પર ભગવાન ભોલેનાથની કૃપા થવાની છે, એટલે કે જો અમે સીધા શબ્દોમાં કહીએ તો ભગવાન ભોલેનાથની કૃપાથી આ ચાર રાશિવાળાઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. તો મિત્રો, ચાલો હવે વાત કરીએ તે ચાર ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે. મિત્રો, તે ચાર ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ આવે છે તે રાશિ છે મીન રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન ભોલેનાથજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેનાથી તમારા વૈવાહિક જીવનમાં મધુરતા આવશે. દાંપત્ય જીવન ખુશહાલ રહેવાથી મન પ્રસન્ન રહેશે. નોકરીમાં પદોન્નતિ મળશે. વ્યાપારમાં લાભના અવસર બનશે. અચાનક ધન લાભ પ્રાપ્તિના યોગ્ય બની રહ્યા છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વાણી અને વ્યવહાર પર સંયમ રાખીને તમે તમારા બગડેલા કામોને પૂરા કરો. તેની સાથે ઓફિસના કામ સમય પર પૂરા થશે. ગરીબ લોકોની મદદ કરશો. ભગવાન ભોલેનાથની કૃપા દૃષ્ટિ એટલી જ વધારે તમારા પર બની રહી. વ્યાપારના ક્ષેત્રમાં તમને સફળતા મળવાના યોગ્ય દેખાઈ રહ્યા છે. તમારા ભગવાન ભોલેનાથના આશીર્વાદથી ઇન્કમના નવા નવા સ્ત્રોત ખુલશે. નવું નવું વાહન ખરીદવાના પણ યોગ્ય છે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપાથી મીન રાશિવાળાઓ, હવે સમય તમારા માટે પૂર્ણતા પક્ષમાં છે, તેથી આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મેષ રાશિ. મિત્રો, મેષ રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે ભગવાન ભોળેનાથની કૃપા તમારા પર ખૂબ વધારે બની હોય છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ, મેષ રાશિવાળાઓ, તમને ના માત્ર ધન લાભ થશે, પરંતુ તમને વ્યાપારમાં ખૂબ વૃદ્ધિ જોવા મળશે. તમારા વ્યાપારમાં વધારે લાભ થશે. તેના ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં તરક્કી મળવાના પૂરા યોગ્ય છે. જ્યારે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જુએ છે તેમનું આ સ્વપ્ન પૂરું થવાના પણ યોગ્ય બની રહ્યા છે. મતલબ એ છે કે તમારા બધા કાર્યો હવે ભગવાન ભોળેનાથના આશીર્વાદથી સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે અને સાથે સાથે મેષ રાશિવાળા, તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી થશે, જેનાથી ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે કુંભ રાશિ. મિત્રો, કુંભ રાશિવાળા જાતકને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપાથી તમે લોકો માટે સમય ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. હવે તમારા આવનારા સમયમાં ભગવાન ભોલેનાથના આશીર્વાદથી અનેક પ્રકારના મોટા મોટા પરિવર્તન જોવા મળવાના છે.
જી હા મિત્રો, તમે લોકોને કોઈ સારી મોટી ખુશખબરી મળવાના પૂરા યોગ બની રહ્યા છે. મિત્રો, તમને /પી જણાવી દઈએ કે તમને તમારી મહેનતનું પૂર્ણ રૂપે ફળ જરૂર મળશે. તેના ઉપરાંત તમને બધી સફળતાઓ પ્રાપ્ત થશે, બધા રોકાયેલા કાર્યો તમારા પૂર્ણ થશે અને તમને તમારા પરિવાર તથા મિત્રોનો પૂરો સાથ મળશે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપાથી કુંભ રાશિવાળા જાતકો તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ થવાની છે. તમને જણાવી દઈએ કે તમે લોકો પર ભગવાન ભોલેનાથની અસીમ કૃપા હવે તમારા પર બની હોય છે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે અને ધન પ્રાપ્તિના તમારા માટે અનેકો યોગ્ય બની રહ્યા છે. જે જાતક નોકરી કરે છે તે જાતકોને નોકરીમાં પ્રમોશન, વેતન વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે, જેનાથી કુંભ રાશિવાળા જાતકો તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી થશે અને ઘર પરિવારમાં ખુશનુમા વાતાવરણ રહેશે અને સાથે સાથે સંતાન પ્રાપ્તિનો પણ સુખ તમને ખૂબ જલ્દી પ્રાપ્ત થવાનો છે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે સિંહ રાશિ. મિત્રો, સિંહ રાશિ રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે તમે લોકોના પર મહાદેવની વિશેષ કૃપા બની રહી છે, જેના કારણે આ રાશિના જાતકોને ખૂબ વધારે ફાયદો મળવાનો છે. તમે તમારા જીવનમાં સફળતાઓ મળવાની છે. વિદ્યાર્થીઓ માટે આવનારો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમને તમારી પ્રતિયોગી પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત થશે. તેની સાથે તમારું મન હવે વાંચનમાં લાગશે. તમને તમારા કાર્યક્ષેત્રમાં કોઈ પ્રકારની મોટી ખુશખબરી મળી શકે છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તમને નોકરી સંબંધિત ખૂબ મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી તમને ખુશીનો ઠેકાણો નહીં રહેશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મકર રાશિ. જી હા મિત્રો, મકર રાશિવાળા લોકોને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપાથી હવે તમે લોકોને ખૂબ વધારે લાભ મળવાનો છે, જેનાથી કે તમે લોકો માટે પીપી આવનારો સમય ખૂબ જ અનુકૂળ થવાનો છે. તમને જણાવી દઈએ કે આવનારા સમયમાં ભગવાન ભોલેનાથના આશીર્વાદથી અનેક પ્રકારના મોટા મોટા પરિવર્તન તમને જોવા મળવાના છે. જી હા મિત્રો, તમે લોકોને કોઈ સારી મોટી ખુશખબરી મળવાના પૂરા પૂરા યોગ છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે તમને હવે તમારી મહેનતનું પૂર્ણ રૂપે ફળ જરૂર મળશે. તેના ઉપરાંત તમને બધી સફળતાઓ પ્રાપ્ત થશે.
તમારા રોકાયેલા કાર્યો હવે પૂર્ણ થશે અને તમને તમારા પરિવાર તથા મિત્રોનો પૂરા પૂરા સાથ મળશે. તમને જણાવી દઈએ કે તમારા પર ભગવાન ભોલેનાથની અસીમ કૃપા બની હોય છે અને ભગવાન ભોલેનાથની કૃપાથી તમારી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે. ધન પ્રાપ્તિના તમારા માટે અનેકો યોગ બની રહ્યા છે. જે લોકો નોકરી કરે છે તે લોકોને નોકરીમાં પ્રમોશન, વેતન વૃદ્ધિના પણ યોગ હવે બની રહ્યા છે, જેનાથી કે મકર રાશિવાળા લોકોની આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેશે. ઘર પરિવારમાં તમારું ખુશનુમા વાતાવરણ રહેશે અને સાથે સાથે સંતાન પ્રાપ્તિનો પણ સુખ તમને ખૂબ જલ્દી પ્રાપ્ત થવાનો છે, જેનાથી કે ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ તમારા માટે રહેશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે વૃષભ રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે ભગવાન Bholenath વૃષભ રાશિવાળા જાતકોના પર અત્યંત પ્રસન્ન રહેવાના છે, જેના કારણે આ રાશિવાળા લોકોને આર્થિક લાભ મળવાના ઘણા બધા અવસર પ્રાપ્ત થવાના છે. તમે અવસરોને તમારા હાથથી ના જવા દો. તમે તમારા જીવનમાં અનેકો પ્રકારના મોટા મોટા પરિવર્તન જોવા મળવાના છે. સાથે સાથે તમાર મારા જીવનથી ધન સંબંધિત જે પણ સમસ્યાઓ છે તે ખૂબ જલ્દી હવે દૂર થવાની છે. સ્વયં ભગવાન Bholenath તમારા બધા કષ્ટ દૂર કરનાર છે. પ્રેમ કરનારા લોકોને તેના પ્રેમ જીવનમાં સફળતા મળશે અને તમારો આવનારો સમય ખૂબ સારો સાબિત થવાનો છે. આ સમય વૃષભ રાશિવાળા જાતકો તમે ભરપૂર લાભ ઉઠાવો. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે તુલા રાશિ. મિત્રો, તુલા રાશિવાળાઓ તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપા તુલા રાશિવાળા જાતકો પર ખૂબ વધારે બની રહી છે. ભગવાન ભોલેનાથની કૃપાથી તુલા રાશિવાળા લોકો માટે આવનારો સમય ઘણો ઉત્તમ સમય હશે. ઘણો શુભ ફલદાયી સમય હવે તુલા રાશિવાળાઓ માટે આવવાનો છે. તમને જણાવી દઈએ કે તમને ના માત્ર માનસાન મળશે, પરંતુ સમાજ દ્વારા તમારી હમી વખાણ પણ કરવામાં આવશે. તેના ઉપરાંત તમને એવા ઘણા નવા અવસર પણ મળવાના છે જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ થશે. તેની સાથે તમને ઘણો ધન લાભ પણ થશે, જ્યાં એક તરફ પરિવારમાં ખુશીઓનો માહોલ બની રહેશે, જ્યારે બીજી તરફ તમને વ્યાપારમાં વૃદ્ધિ જોવા મળશે.
સાથે સાથથી જે લોકો નોકરી કરે છે તમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિના પણ યોગ રહેશે, જેનાથી તમને આર્થિક સ્થિતિ ઘણી મજબૂત બનશે. જેનાથી તુલા રાશિવાળા વિદ્યાર્થી તમે તમારું જીવન ખૂબ જ આનંદપૂર્વક વીતી લેશો. હા મિત્રો, આ લિસ્ટમાં જે આગળી રાશિ આવે છે તે રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિવાળાઓ, ભગવાન ભોલેનાથની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ લાભકારી રહેશે. આ સમય ધનુ રાશિવાળાઓને ધન પ્રાપ્તિના યોગ છે, નોકરી પ્રાપ્તિના પણ યોગ છે, સંતાન પ્રાપ્તિ માટે પણ સારા યોગ છે. તમારા માટે મનગમતા તમને પ્રેમ મળશે. આ સમય પ્રેમ સંબંધ મજબૂત થશે. તમારો ખૂબ જ સારો સમય આવવાનો છે. માનસાન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવે છે. આ સમયે નવા અવસરની શોધ કરશો તો તમને નવા અવસર પણ પ્રાપ્ત થશે. રોજગાર પ્રાપ્તિના અવસર તમે પ્રાપ્ત થશે. સાથે સાથે તમારા જે પણ કાર્યો રોકાયેલા હતા તે કાર્યો સફળતાપૂર્વક સમય પર પૂરા થઈ જશે. આવકના સ્ત્રોતોમાં વૃદ્ધિ થશે. સાથે સાથે ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. કારોબારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનકથી ધન પ્રાપ્તિની સંભાવના. પ્રોપર્ટી સંબંધિત આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. જે પણ રોકાણ કરશો તમે મકાન ખરીદી શકો છો, વાહન ખરીદી શકો છો. આ સમય ખૂબ જ સારો સમય છે. આ રાશિવાળા સમયનો ભરપૂર લાભ ઉઠાવો. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે વૃશ્ચિક રાશિ. મિત્રો, વૃશ્ચિક રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે તમે લોકોના પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા બની રહી છે, જેની વજહથી તમને વિદેશ યાત્રા કરવાનો પણ મોકો મળી શકે છે. જો તમે કોર્ટ કચેરીના કેસથી હેરાન રહ્યા છો તો તેમાં તમને સફળતા મળશે. તેની સાથે તમારી રુચિ ધાર્મિક કાર્યોમાં લાગવા લાગશે. અચાનકથી ધન પ્રાપ્તિ તમને થઈ શકે છે. તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે. કોઈ કાર્યને લઈને કરેલી યાત્રા તમારા માટે અવશ્ય જ સફળ સાબિત થશે. તમને પરિવારમાં ખુશીઓનો માહોલ જોવા મળવાનો છે. અને સાથે સાથે તમને જણાવી દઈએ, વૃશ્ચિક રાશિવાળા જાતકો, તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે તે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી ખતમ થવાની છે અને તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ તમને થવાની છે, જેનાથી વૃશ્ચિક રાશિવાળા તમારું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મિથુન રાશિ. મિત્રો, મિથુન રાશિવાળાઓને જણાવી દઈએ એ ભગવાન ભોલેનાથજી તમારા પર ખૂબ વધારે પ્રસન્ન છે. તમારા પર ભગવાન ભોલેનાથની અપાર કૃપા દૃષ્ટિ બની રહે છે.
જેની વજહથી જ તમારા જીવનમાં આવનારી ધન સંબંધિત બધી પરેશાનીઓ દૂર થશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. ભગવાન ભોલેનાથની કૃપાથી ધન કમાવાના માર્ગમાં આવનારી બાધાઓ દૂર થશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો. તમારા જીવનમાં ચારે તરફથી હવે પૈસાનો આગમન થશે. આવકના નવા સ્ત્રોત ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી તમને પ્રાપ્ત થશે. નોકરી પેશા લોકોની આવકમાં વૃદ્ધિ થવાની સાથે સાથે પદોન્નતિ પ્રાપ્ત થવાની પૂરી સંભાવના બની હોય છે. વ્યાપારમાં અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે. વાસ્તવિક ધનલાભ મિથુન રાશિવાળાઓ તમને થઈ શકે છે અને ગ્રહસ્થ જીવનમાં સુખ શાંતિ રહે છે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ થશે. ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર બની રહી છે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ છે તે છે કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિવાળો જાતકો પર ભગવાન Bholenath અત્યંત મહેરબાન થવાના છે. જી હા મિત્રો, પાછલા સમયમાં તમારા જીવનમાં જેટલી પણ સમસ્યાઓ હતી તે હવે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી સમાપ્ત થવાની છે. આ પી રાશિના જાતક તમારા પરિવાર સાથે સુખી જીવન વિતાવવાના છે. સાથે સાથે તમને જણાવી દઈએ કે તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી થવાની છે. બિઝનેસ કરનારા લોકોને તેમને બિઝનેસમાં સારો લાભ મળવાનો છે. તમારા પર ભગવાન ભોલેનાથની કૃપા બની રહી છે. અને તમને જણાવી દઈએ, કન્યા રાશિવાળા જાતકો, હવે તમને તે બધું મળશે જે તમે ઈચ્છો છો, જેના તમે હકદાર છો. હવે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો, સમયને હાથથી ના જવા દો. તો પ્રિય દર્શક મિત્રો, જો આજનું રાશિફળ તમને ગમ્યું હોય તો કોમેન્ટમાં તમારો અભિપ્રાય અમને જરૂર આપજો અને જો તમને લાગે કે આજે તમારી રાશિની ચર્ચા નથી થઈ તો ચિંતા કરવાની જરૂર નથી. આગળના વિડીયોમાં ચોક્કસ તમારી રાશિ વિશે વિસ્તૃત વાત થશે. તેમજ જો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર જરૂર કરજો. તેમજ આપણી પોતાની ચેનલ પર પહેલીવાર પધાર્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં HarHarMahadev જરૂર લખજો. મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને ઓમ નમઃ શિવાય, જય ભગવાન ભોળાનાથ.